I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાની તેતરીયા ગામની પ્રાથમિક શાળામાં પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સૈલ્યુટ તિરંગા યાત્રા નીકળી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે ઓગણએંસીમાં સ્વાતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના આચાર્ય, શિક્ષકો, બાળકો અને બાળકોના વાલીઓ અને એસએમસીના સભ્યો શ્રી બહાદુરભાઈ ડામોર, લાલુભાઈ ડામોર, કલારા દિનેશભાઈ, તાનસિંહભાઈ ડામોર, કલસિંહભાઈ ડામોર, સવજીભાઈ ડામોર વગેરેની ઉપસ્થિતિ રહી હતી અને પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય શ્રી માધુભાઈ ડામોરના હસ્તે ધ્વજવંદન ફરકાવ્યો હતો. તેમજ શાળાના મેળવતા શિક્ષક શ્રી નિસરતા પ્રીતિશભાઈ રમસુભાઈનું આ કાર્યક્રમનું સંચાલન જોવા મળ્યું હતું અને એસએમસીના અધ્યક્ષ સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને રેલી તેતરિયા સરપંચ ફળિયાથી પરત ફળી અને શાળામાં આપી અને ધ્વજવંદન કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આ સ્વતંત્રતા પર્વ નિમિત્તે સમગ્ર દેશમાં ખુશાલી આવે અને તમામ દેશવાસીઓની તંદુરસ્તી સ્વચ્છ રહે અને સુરક્ષિત રહે તે માટે આ પર્વ પર મુખ્ય મહેમાન દ્વારા શુભકામના પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાળકોને હાજર રહેલ લોકો સાથે દેશભક્તિ ગીત રજૂ કર્યું હતું. શાળાના આચાર્યશ્રી દ્વારા સૌનો આભાર માન્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.